સમાચારોની શરૂઆત કરીએ ગુજરાત ફર્સ્ટના વધુ એક અહેવાલની અસર જોવા મળી, ઇમ્પેક્ટ જોવા મળી. ગુજરાત ફર્સ્ટના વધુ એક સમાચારનો પડઘો પડ્યો. રાજ્યના STના ફિક્સ વેતન કર્મીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. STના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં વધારો થશે. STના કર્મચારીઓને ત્રીસ ટકા પગાર વધારો મળશે. નાણાં વિભાગની મંજૂરી બાદ વાહન વ્યવહાર વિભાગનો આ પરિપત્ર બહાર આવ્યો છે. ફિક્સ પે કર્મીઓએ પગાર વધારાની માંગણી કરી હતી, તો ગુજરાત ફર્સ્ટનો વધુ એક સમાચારનો પડઘો પડ્યો છે. અહેવાલની ઇમ્પેક્ટ જોવા મળી છે અને રાજ્યના STના ફિક્સ વેતન કર્મીઓ માટે આ સારા સમાચાર સામે આવ્યા છે. STના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં હવે વધારો થશે. ત્રીસ ટકા પગાર વધારો થવા જઈ રહ્યો છે STના કર્મચારીઓને. નાણાં વિભાગની મંજૂરી બાદ વાહન વ્યવહાર વિભાગનો આ પરિપત્ર બહાર આવ્યો છે, જેમાં ફિક્સ પે કર્મીઓએ પગાર વધારાની આ પહેલા માંગણી કરી હતી. ગુજરાત ફર્સ્ટ દ્વારા આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ગુજરાત ફર્સ્ટના વધુ એક અહેવાલની ધારદાર અસર જોવા મળી. વધુ વિગત સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એકવાર અસર જોવા મળી, પડઘો પડ્યો અને STના ફિક્સ વેતન કર્મચારીઓ માટે આ સારા સમાચાર.
જી, ગઈકાલે ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો કે એસટી કર્મચારીઓ જે ફિક્સ પગારની અંદર નોકરી કરે છે તેમના પગારની અંદર ત્રીસ ટકાનો વધારો થશે. અલબત્ત ઓફિશિયલ ઓર્ડર જે છે હજી સુધી નહોતો થયો, પરંતુ આજે એસટી ડિપાર્ટમેન્ટ તરફથી ઓફિશિયલ રીતે આ અંગેનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. જે પ્રકારે અન્ય સરકારી કર્મચારીઓ કે જે ફિક્સ પગાર આધારિત નોકરી કરે છે તેમના પગારની અંદર ત્રીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, તે જ પ્રકારે એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓ જે છે તેના પગારની અંદર પણ ત્રીસ ટકાનો વધારો થયો છે. તેમનો પગાર હવે વધી જશે અને આ અંગેનો ઓફિશિયલ ઓર્ડર નાણાં વિભાગની મંજૂરી મળતાની સાથે જ એસટી ડિપાર્ટમેન્ટ તરફથી પણ કરવામાં આવ્યો છે.
જી નિકુંજ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો નાણાં વિભાગની મંજૂરી બાદ વાહન વ્યવહાર વિભાગનો આ પરિપત્ર બહાર આવ્યો.